હો જગા આટલે.
સાઈડમાં કર્યું હોત તો.
હા.
સાઈડમાં.
કલજી હતી. હા, આટલે ઉભું રહે, આવી જરાક થાય ચોકડીએ કે.
ઓવા.
એટલે હારો હશે. ચાલો પતંગ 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 આયા પતંગ, આ ગોચે વાળા પતંગ આયા, મરસંગ કર્યું ફ્રી, પતંગ પતંગ.
આ ટીલડીઓ વાળો.
આને વન નામ શું?
ટીલડીઓ વાળો સબ ઘણી.
ચલો ચીલેડે વાળું પતંગ.
કોઈ દેખાતું નહીં.
હા.
કોઈ દેખાતું નહીં.
કોઈ નહીં. તો આપણે હું કેમ કર્યું હતું?
હા.
ગોમમાં જતા રહ્યા હતો.
તો ગોમમાં તો હારો વપરો થાય ને.
હા.
ગોમમાં તો હારો વપરો થાય.
પણ હું કેમ કરે?
હા.
ઓ ઘડીમાં વાત જોવો, આમ પછી ગોમમાં ગયા.
એમ કરે તારે.
હે?
એમ કરે.
કેટલા ઘરાક આવે છે ચોકડી હતી.
ઓવા.
હે? તો હાજ ભાઈ હેડે.
એ પતંગ આય પતંગ.
તનો તનો પતંગ આય પતંગ પતંગ આય પતંગ જોજો. ચલો 60 રૂપિયા કિલો.
પાપડી પેકેટ ફ્રી.
ઓય તનો તનો.
કોક આય ના હોય.
કાકા.
પતંગ.
ચમ જૂનો જૂનો લાય?
અરે જૂનો નહીં, નવો માલ.
અન કોઈ ફિરકડી ને સાંકડો ને આ શું છે બધું?
ખાલી પતંગ એકલો જ લાવે છે ના પાપડી ની રૂ.
એટલે આ પાપડી ભાવે પતંગ વેચવા ઢૂંઢ્યા શકશું તારે?
ના. કિલો પતંગ લઈ ગયો ને એને એક પેકેટ ફ્રી.
હા. કાકા, કિલો પતંગ ના આવે, પતંગ તો આમ દર્જન ઉપર આવે પેક કરેલો.
એવું હોય?
ઓવે.
તો અમે તો કિલ્લા ઉપર વેચો.
આ કોઈ ડુંગળી બટાકા નહીં વેચવા નીકળ્યા તમે?
હે?
હા.
ચાલે, કિલ્લા ઉપર ભાવ ના સારો આવે.
એ ડુંગળી બટાકા શાકભાજી નો ભાવ સમજ્યા?
એવું?
હા. અને જૂનો જૂનો પતંગ પોરના કાઢા શકશો?
અલ્યા પોરને નહીં ભાઈ, ઊનને જ છે લેતા લેવાય.
અને શું ભાવ છે?
હે?
હા.
વાના 5 રૂપિયા છે અને વાના 12 રૂપિયા છે.
હા.
આ ગોટા વાળો લઈ જા.
કાકા, તમે મન મત બનાવો.
આમાં છે ને ગોટા મળશે, ફ્રી આવશે.
હા. કાકા, એ બધું ફ્રી આલવા નીકળ્યા છો તમે. મને લાગે આ પોરની સીઝન નહીં કાઢતા તમે.
અલ્યા ભાઈ, હું લાયા છે કાશ્મીર ને પતંગ છે યાર.
એટલે કાશ્મીરમાં મારા કાકો વેચી રાડો હું હતા આવું તમને ગોમમાં.
હે?
હા.
ગમમાં?
ઓય, હા, આ તમે 10-12 રૂપિયા કહો.
ઓય.
અમે 3 રૂપિયા વેચો છો.
અરે તું જાજી મારી મને ધંધો કરવા દેજે યાર.
કાકા, ધંધો તમે તાર કરો, હું ના નહીં પાડતો, પણ અમાર ગોમ બાજુ ના આવતા બા, તમને નાખું તો.
હા, હું આખા જિલ્લામાં બધે ફરવું લે, તાર ગામમાં આવશું જ્યાં તાર જે કરવું કઈ નહીં.
એટલે જિલ્લો કોઈ તું માથે ઉપાડીને ફરે છે, આખા જિલ્લાનો પાવર બતાવે છે.
માથે ઉપાડીને ફરવું જાય એમને કોઈ લારી લઈને નહીં ફરતો હોય.
હું શું કહું છું, માર કાકો છે ને માથાના ફરેલા છે, એટલે કહું પર પાછા ગોમ અમુ ના આવતા.
એટલે તાર કાકો માથાના ફરેલા ને જો મુએ પાછો ભમાય સિવાય રહેતો નહીં, તે ના ખબર હોય તો.
એટલે આ તમારી ઉંમરનું ઓલું કરું છું પાછો.
અલ્યા તું જા, હું બધે ફરું, આખા જિલ્લામાં ફરું, તાર ગામમાં આવું, એમાં તાર ગામમાં અહીં નહોતા આવું જાય.
એટલે જિલ્લો ના આવે કફે કરીને જાતો તાર, પણ ગોમ અમુ ના આવતો.
જિલ્લો છો કભે કઈ ફરતો આવશું ગામમાં, હું તાર જી કરું ને કઈ નથી જા.
આવો તાર હમણાં માર કાકા હમણાં તરત જ કહું.
એ આ લારી લઈને આ ધંધો જેમ તેમ કોઈ બહાર લઈને નહીં ફરતો હોય. છત્રીની સાથે બાવન નો બૈડો હે યાર.
અને આ શું લારી છે? આ
તું જાતો ને કે અમે ફરી વળ્યું અમે.
લો કા લો.
લાવજે ભાજી.
કાકા, આ શું? આ પતંગ છે, આ પતંગ છે કોઈ.
પેલા પતંગ લે ઉડી ગયા. ઉડી ખાલી હવે તું ખાલી.
શું છે કાકા? લે.
એટલે
આ કા પતંગ પાડી નો જુઓ રે.
તારા મને સમજી
પતંગ જ પાડી નો જુઓ.
લે લે ઠેલો પકડ તું.
લે.
પૈસા આવી જાય ને ઠેલો લઈ જાય. સુખી વાત છે કોઈ.
ક્યાં ઠેલો?
હે
અલ્યા હમણે આ લારું બારું બસ.
લો પતંગ ફાડી એનો.
શું એ? શું એ? ખબર નહીં પડતી. શું છે કાકા?
મા કાકા કેમ મારે છે? મારો હવે. મારે મા કાકા.
કાકા લે.
હવે પૂછ. હવે એના ગામમાં જઈને જ પતંગ વેચવાની વાર કે એના ગામમાં જઈને. અલ્યા શું બેઠું બેઠું રોવે લે? હે હે દુ ચાર રોવા બીવે ના રોવાનું હોય. હે હવે અલ્યા મેં હોમો માર્યો બાઈક ઉપર હત ફેટ પાડે.
તમને જેવા માર્યા હતા. હવે ઓય ના ઉભું રહેવાનો.
ઓય ને એના ગામમાં જઈને પતંગ વેચવા તું હેડ ખાલી. એનાથી થોડું બીવાવાનું હોય.
એ પતંગ હોય કે ફિરકી હોય, આપણો એક નિયમ, વેસાય તો વેસવા ન કે ઘર ભેગા થશે.
તારો બાર ઉટલે છે કે યાર વિશ્વ તો પૈસી જ ગયેલી.
આ કાકા આયો.
તો કે ચલો ચલો, પતંગ આયો પતંગ, ચલો પતંગ આયો પતંગ.
પેલા ગોટા વાળો કો, ગોટા વાળો.
એ
પતંગ
ક્યાં શાકભાજી છે?
હે ના કાકા, પતંગ
પતંગ છે કાકા.
કેમ દેખાતું નહીં કોઈ તારે?
હે લેવા નહીં,
ઉવે લેવા નહીં.
એને માં ચડો.
એ એમનેમ ના હેડજો હો.
શું ભાવે છે?
ચમ
ઓના ઓના 5 રૂપિયા, મરસન ગોચા ફ્રી.
હા, પકડ દેજી.
કાકા, હારે લેવા જુરો બધા
એટલે બધે ના લેવરાય, બધે ના લેવરાય.
બધા લેવાનો આપણે. ઉતરે કઈ નાખશું આપડી.
ઓ છોકરાની વાત સાચી કાકા.
આ તો આર સાડ છે.
બધા સરસી, બધા સરસી એટલે સાડા બીજા ભાઈ નાખશો.
લઈ જો કાકા. અરે બધા
ઓ કાકા, લાવો પૈસા આલો. એના કેટલા છે ભા?
શું ભાવે છે?
મને ગણવા દો યાર. 2 ને 2 4 ને 2 0 2 8 ની ઓના કેટલા છે ખબર હે કાકા?
હા, કેટલા છે?
ઓના ઓના છે 100 રૂપિયા. હાલો રા. એ
100 રૂપિયા.
હા,
કેવું છે?
આના સેવું
મેલકી લે છે એવું.
એ નહીં લેવાની, 100 રૂપિયા.
લેવાની યાર.
લે, બીજું લેવા છે?
હા
બીજો આટલો લ્યો કે ના થપ્પો.
હા
અરે અરે પિસ્તળિયો
કાકા, દોડી નહીં લાવી દોડી.
ફોન કરજે પતંગ.
ક્યાં એક પાપડી પેકેટ નહીં દેખાતું કે વેચે
હા કાકા, આ લઈને ઉભો.
ચોર
સોર નહીં યાર,
યાર, એવું ચોરી ના કરવાની.
એ કાકા, આરે લેવા નહીં આવતા, ચોરી કરવા આવે.
હા, ચોરી કરવા જાય સારે તમે નહીં.
આ તો લીધેલો છે, લીધેલો
ના અમે મારા કાકા બેસું.
હા,
લીધેલો છે.
પૈસા લાવો.
લાવ પૈસા, લાવ પૈસા.
પૈસા આલું છું. પકડો. દોડો છે, દોડો.
દોડો નહીં. શું હે
આપણે પેલો
એ કાકા, કાકા મોડું થાય, આમાં પૈસા આલી દો યાર.
કાકા, દોડો નહીં લાયા?
ના, દોડો નહીં રાખતો. એ હા, એને માં લેજો, લેવાનો તો જ બતાવું.
કાકડીયો. હા, લેવાનો લેવાનો.
હા તો જુઓ,
કેમ બોલે હે
ઈ તો બોલે.
કાકા? અરે ભાઈ ચલ નહીં
એ ભાઈ નહીં લાવજો, લાવો ચાલ.
હા, ફાડી નોખશે અરે.
પણ આમાં કાકા મોડું થાય, આ મોડું થાય, લાવો પૈસા.
પૈસા.
હા
પેલા ઘેર પૈસા લેતા આવી
હા
સારું.
ઉડી જા.
હા, તો બસ લઈને આવો.
ચો પડ્યા ખબર છે
હા
હા
તને? ની ગાડી હું હંતાડી ના આવ્યો તો.
જો હતા રે
આવજે કાકા, ગામમાં ઉભા લેવા આવજો.
હા, પણ ઉભા રાખો, ઉભા રહો, લેવા દે.
હવે ગામમાં. હે
પેલો હમણાં હટ પકડજે.
અરે
ગોમમાં આવજો, ગોમમાં જો.
ગોમો જણે ઉભા રહો તમે.
આ હોય આપણે હોય આ ચોકમાં હોય.
ચોય ચોકમાં
પૈસા પૈસા.
હે હા, યા કે યા પૈસા યા લાવો, લઈ આ બે લ્યા.
આ પેલા રે ને, આ પેલા ફાટી ગયું, પેલા ખૂણામાં જો ફાટી ગયું છે.
હા, એ તો ફાટી ગયો. એ તો અમે હમું કહીશું.
કાકા કેટલા વેસણ હે?
વાહ,
કેટલા આલ્યા પૈસા?
પૈસા 100 રૂપિયા હતા, પાછા લાયા.
એ તો લઈ ગયો, આ પતંગ નહીં લાયા.
50 રૂપિયા નથી પતંગ.
અને પાપડી પેકેટ આલી હતી.
એ તો તમે પેલે લીધું નતું.
કેમ લીધું?
આ છોકરો હતો એ હંગાત.
એટલે પતંગ ઓછો છે.
આ 50 રૂપિયા નથી, બીજા લાવવાના પાછા.
એ કાકા,
ઉડો.
એ કાકા, ઉડી ઉભું રાખ ભાઈ, ઉભું રાખ, ઉડી હું આવું.
પેલો ઉડો. આ કાકા ઉભા રહો. આ કાકા ઉભા રહો.
હા, શું શું?
ઉભા કાકા માં
કાકા, તારા નામ શું છે? નામ, નામ મમતાજી.
હા, મારું નામ ભૂમતાલજી. હા,
ક્યાંના ટૂંકા પાડો યાર?
ચમ
આ કેટલા પતંગ આલ્યા છે?
100 રૂપિયા ને
ગણ તું પેલા પતંગ.
આલ્યા જો
હા
5 રૂપિયાની એક છે કે જો 2 ની 4 ની 5 ની 6 ની 7 8 ની 9 10 11 ની 12 ની 13 ની 14 ની 15 ની 16 17 18 19 20.
હા
20 નો આમાં બે વધારે છે આમાં. લ્યો.
કાકા, જી ભણ્યા તમે?
હે, શું ગમે એટલું ભણ્યો યાર, આવડે છે કે?
જી ભણ્યા તમે? બે બે ગણો ના. કાકા, ઘેર બનાવ્યા છે ને ઘેર?
ઓવે ઓવે ઓવે.
હા
એ કાકા, તમે ફરી ફરી મત જોજો, હજુ તમે જાતા હોય મારા પતંગ નહીં આલો તમે. લે લે, હેલો નાખો.
કાકા, એક વાત કહું, કેટલો ધંધો થાય છે?
હા, ગોમની લુખવાડી હાય હાય.
કાકા, કાકા, તમારો ધંધો નહીં થાય ગતું. હેડ આપણે બજાર બજાર લઈ આવે તમે બજાર.
કાકા પતંગ લેવાના હતા યાર.
એટલે આ મહિના જોજન દૂધ ઓછું થાય છે.
આ આપણા હિસાબ નહીં કરવાનો. ઉડી મંગો લઈ ગયા ઉપાડ ઉપાડ, ખબર નહીં પડતી.
એ ભોણા, ભોણા વાત ભાઈ, આ જોતો વળી ક્યાં ફોન લઈ ગયો આટલું બધું?
અલા તારી વાતમ ની વાતમ તો મારી પતી ગયું હોય બધું.
પણ ભોણા, આ બધું બિલ છે લ્યા.
ત્યાં બિલો તો કોઈ નું કોઈ લઈ આવતો નથી મહિના ત્યાં કેડ ક્યાં ઉપાડ ઉપર ઉપાડું
ભોણા વાત કર. ભોણા બે તું બે તું બે
લઈ ગયા ઓલા તું દે.
ચલો પતંગ આયો
ભોણા
હવે યાર પતંગ
પતંગ.
એ થોક મારતો પતંગ બે તું હવે કોને લા ભોણિયા, બધો હિસાબ છે મળ્યા.
તું મર જા. અલા ના એ તું તું હેડ
ચલો પતંગ,
લા ભોણા, પેલા પૈસા ને આલ લ્યા.
તું હેડ, તું તારે મન લઈ જા તું હેડ.
ચલો પતંગ આયો પતંગ.
અલા ઝાકી મોહણમ તારો પાડો પતંગ વાળા.
હા, ચમ કાકા યાર, એમ ના લઈ જવાય યાર.
ચા હવે તારો દોડો તારા ભોણો મારતો જો તું જો.
અલા પૈસા માર મામા લે, માર મામા પૈસા
હા, પૈસા આલી જગા સાઈડમાં કા પૈસા આલી ચાલતો જાય.
ભોણા હેડો બધાય. ભોણા હટાવજે ઘરમાં.
હા, આજે ઉભું રહે, સોયલો હારો હે. ચલો પતંગ આયો પતંગ, ચલો ચલો. કાકા, એ કાકા, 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 એ છોકરા.
એટલે કાકા પાટી તમે દોડો હવે તાર.
હે?
તમે દોડો તો પટી ગયું.
કાકા, પૈસા?
એટલે આ પૈસા આ ખોણના હું ગોતી રહ્યો તો હાલ કીધું એટલે ખોણ થડી પડું થાત તો.
પણ કાકા, આ તો છોકરો પાપડી ની ને પેલી.
બરો ગોટાળો થાય મારે, ગોટાળો થાય.
હે? ચાલો.
તમે તો
એમ ના કો મા કાકા. એ કાકા, અહીંયા પૈસા આવે, અમે કોઈ ધંધો કરવા નીકળ્યા હો.
એટલે મગજ મતી કોઈ લે તારે હિસાબ કરવા છે મને દેરીનો કોણ તે લઈ જાય અત્યારે પૈસા કોણ આલશે હમણે?
હે? અલે તારે ગીરની પડી હોય, આમાં ધંધાની પડી તો કહેતો નહીં યાર.
પાણી પી લે, પાણી પી.
હે? કોણ?
ઓવે
કાકા, પાણી પીવું હે?
ઓવે પણ આ બધે કાગળિયા ને હવે શું કરો છો ને ફીટ અત્યારે બધે હવે
કાકા, પાણી પીવું, પૈસા આવે યાર.
એ ડારી ચોડી કરશે.
હે? કેમ?
અરે દેરીનો ધંધો કરે ને પતંગ નો ધંધો કરવા માંડ્યા લ્યા. કોણા જેમ જેમ હાલે પતંગ
હા,
2 રૂપિયા આલે ને તો બધા આલુ લે.
લેજો જો
કાકા, જાઓ કે પેલા સવાણા
આટલા.
હા તો.
પેકેટના પૈસા. હે? કાકા, પાપડી ના સવાણા થેલી ના પૈસા.
કેટલા પૈસા ધોઈ દે?
પેલા પકડ પકડ પકડ, સોર સોર.
શું છે કાકા?
પેલા ત્યાં કોણ છે પેલું જાય? પકડી લે, પકડી.
છોકરાઓ ચોક લઈ આવ્યા છે પતંગ ગોમમાં તો.
કાકા, પણ આવું ના થાય, તમે પૈસા નહીં આલતા ઠેલી ના.
તમે જાદુ રે હાલ જાદુ અડધું દોડો
હે? ઓલે ઓલે.
દોના કે લઈ જાય બધું એમણે.
હા, હવે આપણે પૈસા નહીં જોતા, શું કરવા?
વેસાતે લીધે લે અમે તો. એ કાકા ઉભા રહો, એક વાત કહું.
કેમ ભાઈ લીધો?
વેસાતે લીધે,
એ પતંગ પતંગ મેલ, પતંગ મેલ.
પતંગ લે, પતંગ લે.
વેસાતે લીધે.
કેમ પૂછે?
પેલા પોણા વેચતો તો હાલ એટલે લીધે.
એ પોણો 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 સોયું જાણે ખબર ના પડતી કે આ ભૂમતાજીની રાડી હે યાર. કાકા, કોઈ બધા ચોર છે હેડ આપણે ગામમાં.
હા, પેલા પૈસા લાયા પેકેટ એના?
એ તો પેકેટ પાસે લાય હેડ.
એ તમારે પટી લે, પટી તમારે હેડવાન કરતું હોય ત્યાં તો ફોન ખરાબ છે મારે હમણે.
હા, ઓય. હા યાર, યાર રોડ છે, હેડ જ કે ના હેડ?
હેડો હોય ત્યાં. આ રાતો વેલા વેલા
પોપટજી પાઘડી બોધીને ફરે, ખબર નહીં પડતી.
બધો ખબર પડે, બધો આવો કલર.
પોપટ જેવું ના બોધાય.
જો જો તમે હોય ત્યાં.
હા, મારું Raja Kismat Raviyana હા.